નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના નિવૃત્ત RFOના બંધ મકાનમાંથી ત્રણસો પિસ્તાલીસ ગ્રામ દાગીનાની ચોરીનો ભેદ ઉકેલાયો. વાઘોડિયાના દ્વારકાધીશ મંદિર પાસે રહેતા નિવૃત્ત RFOના બંધ મકાનમાંથી ત્રણસો પિસ્તાલીસ ગ્રામ સોનાના દાગીના મળીને રૂપિયા સત્યાવીસ લાખ ઉપરાંતની ચોરીના કેસમાં પાડોશીએ ચોરી કરાવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જ્યારે ચોરીમાં ગયેલા સોનું આરોપીએ જરોદ પોલીસ મથકના એક પોલીસકર્મીને આપ્યું હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જે બાદ પોલીસકર્મી પાસેથી સોનું રિકવર કરાયું હતું. આમ આરોપી પાડોશી ફરિયાદી પાસેથી વિવાદના કારણે દોઢ મહિનાથી ચોરી માટે ચોરને ટીપ આપવાની ચોરી કરવા માટેની પ્લાનિંગ બનાવ્યો હતો. વાઘોડિયા પોલીસ મથકે પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ જણાવ્યું હતું કે ફરિયાદી RFOના જીતેન્દ્ર કુમાર જયંતિલાલ કાશીવાલા ટ્રસ્ટ મારફતે આરોપી પાડોશી પાસેથી સતીશભાઈ ચૌહાણની દુકાન ખરીદી છે, જે દુકાન કબજો હજુ પણ રાકેશ ચૌહાણ પાસે છે. આ અંગે ફરિયાદીએ અને આરોપી પાડોશી વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને પગલે રાકેશ ચૌહાણ RFOના ઘરમાં ચોરી કરવા માટે દોઢ મહિના પહેલાથી જ અલગ અલગ માણસોને ટીપ આપવાની શરૂઆત કરી હતી, જેમાં પાલેજનો ફિરોજ ઉર્ફે સલીમ કાજી અને કરજણના હાજી ગાચી RFOના ઘરમાં મોટા મુદ્દામાલ હોવાની ચોરી કરવા માટેની મિટિંગ યોજી હતી. આ મિટિંગ બાદ ફિરોજે રાજસ્થાનના રાજુને ચોરી કરવા માટે બોલાવ્યો હતો, પરંતુ ફરિયાદીનું ઘર માર્કેટમાં હોવાથી રાજુએ પહેલી વખત ચોરી કરવાની ના પાડી દીધી હતી. પરંતુ રાકેશ ચૌહાણે તું ચિંતા ના કરીશ, હું ચોરીનો તમામ પ્લાનિંગ કરી આપીશ તેમ કહીને રાજુને મનાવી લીધો હતો. આ બાદ રાજુને દિવસ, સમય અને કયા રૂટ પરથી ચોરી કરવાનું આવવાનું છે તે અંગે યોજના સમજણ પાડી હતી. જે દરમિયાન જીતેન્દ્ર કાશીવાલા કાકીનું નિધન થતાં અગિયાર એપ્રિલના રોજ વડોદરા ખાતે અંતિમ વિધિ માટે જતા રાકેશ ચૌહાણે રાજુને ચોરી કરવા બોલાવતા તેને ઘરમાંથી ત્રણસો પિસ્તાલીસ ગ્રામ સોનાના દાગીનાની ચોરી કરી લીધી હતી. આ ઘટના બાદ વાઘોડિયા મથકે ફરિયાદ નોંધાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ પકડેલા તસ્કરો પાસેથી ચોરીમાં ગયેલા સોનાના દાગીનામાંથી નેવું ટકા સોનુંનો મુદ્દામાલ રિકવર કરી લીધો છે. તેમજ હજુ સત્યાવીસ હજાર રોકડા, સત્તર ગ્રામ સોના તથા આશરે એકસો ત્રીસ ગ્રામ ચાંદી રિકવર કરવાનું બાકી છે. તેમજ પકડાયેલા આરોપીની વધુ તપાસ અર્થે કોર્ટમાં હાજર કરતા કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કરવા આગળ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.